ગૂગલ મેપમાં આ ઓપ્શન ટર્ન ઓન હશે તો કોઈ પણ વ્યક્તિ તમારું Location જોઈ શકશે. એટલે કે જેને પણ તમારો મોબાઈલ એક્સેસ કરવા માટે આપેલો હશે તો તે વ્યક્તિ તમારું Location ટ્રેક કરી શકે છે. આના માટે તમારે ગૂગલ મેપ ઓપન કરવાનો છે. ઓપન કર્યા પછી તમારા પ્રોફાઇલ પર જવાનું છે અને પ્રોફાઇલ પર ગયા પછી your timeline પર જોવાનું છે. Your timeline પર જોશો એટલે તમને તમારું આખું ટ્રેકિંગ મળશે, તમે ક્યાં ક્યાં ગયા, ક્યાં ક્યાં સ્ટે કર્યો. હવે ટુડે પર ક્લિક કરશો અને આ કોઈ બી એક રેન્ડમ ડેટ તમે સિલેક્ટ કરજો. જેમ કે મેં 16 તારીખ સિલેક્ટ કરું તો 16 તારીખે મેં ક્યાં ક્યાં ગયો હતો એ ટોટલી બધું Location આવી જશે. તો આના પરથી તમારું Location કોઈ પણ માણસ ટ્રેક કરી શકે છે, જેની પાસે તમારા મોબાઈલનો એક્સેસ હશે તે. જો આ સેટિંગને ચાલુ રાખવું અથવા બંધ રાખવું એ તમારા પર આધાર રાખે છે. અગર તમારે બંધ કરવું હોય તો કઈ રીતે આ સેટિંગ બંધ થાય, તો આ વિડીયો તમારા માટે છે. જો તમારે Location ટ્રેકિંગ બંધ કરવું હોય તો થ્રી ડોટ પર ક્લિક કરવાનું છે. ત્યાં પછી અબાઉટ your timeline પર જવાનું છે. ત્યાંથી પછી ગો ટુ સેટિંગ પર ક્લિક કરવાનું છે. ગો ટુ પર સેટિંગ પર ક્લિક કરી તમારી મેલ આઈડી સિલેક્ટ કરવાની છે. મેલ આઈડી સિલેક્ટ કર્યા પછી પેજ ઓપન થશે તો અહીંયા નીચે આવે છે ટર્ન ઓફ, તો ટર્ન ઓફ કરી દેશો એટલે તમારું આ એક્ટિવિટી બધી લોકેશનની એક્ટિવિટી બંધ થઈ જશે. આ વિડીયોને લગતી કોઈ પણ ક્વેરી હોય તો તમે મને ફોલો કરીને કોમેન્ટ કરી શકો છો અને આ વિડીયો તમે તમારા મિત્રો મંડળને વધુમાં વધુ શેર કરી શકો છો.